નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છે જેને કહેવાય કપાસની ખેતી. અને કપાસની ખેતીની અંદર તમે આ જોઈ શકો છો ખાલી કપાસ હો આમ, બરાબર. તો વાત કરવાના છે ખેડૂત મિત્ર સાથે. અને જે પણ લોકો મારા ખેડૂત મિત્રને કપાસની અંદર જે આવી જાય છે થીપ્સનો એટેક, ફૂટ નથી થતી, બરાબર છે, ઝીંડવાનો લાગ બરાબર નથી બેસતો, બરાબર, તો ફંગીસાઇડના ગમે એવા પ્રોબ્લેમ હોય તો આજે આપણે આવી ગયા છે ભાવનગરની અંદર અને તળાજાની અંદર. અને આજે જે ખેડૂત મિત્ર સાથે વાત કરવાનો છું, અને આ તમે કપાસ ખાલી કહે છે ને કેટલા દિવસનો તમે વિચારમાં પડી જવાના છો, બરાબર. પહેલી વાર વિડીયો જોતા હતા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે મારી. તો વાત કરીએ ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. પરેશભાઈ ભાકાભાઈ સોલંકી,
પરેશભાઈ ભાકાભાઈ સોલંકી. અને આપણો તાલુકો
તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
તળા તળાજા તાલુકો લાગે ને જિલ્લો ભાવનગર લાગે. આ કપાસ કર્યો છે, બરાબર.
હા,
પરેશભાઈ કેટલા વીઘા છે ટોટલ?
ટોટલ છે બે વીઘા.
ટોટલ બે વીઘા.
હા,
બે વીઘાનો કપાસ છે. અને આ જે તમે કર્યો છે કપાસ, એનો સમય કેટલો થયો ખાલી?
ખાલી ત્રણ મહિના છે.
કેટલા મહિના?
ત્રણ મહિના, નેવું દિવસ.
કમ્પ્લીટ નેવું દિવસનો કપાસ થયો છે સાહેબ, બરાબર છે. નેવું દિવસનો આ કપાસ કર્યો છે. અને નેવું દિવસ કપાસની અંદર વાત કરવામાં આવે તો આપણે જ્યારે આની અંદર તમે પહેલી વાર જે આપણે ફોન કર્યો હતો તો આની અંદર મતલબ આપણે દવા નહોતી વાપરી, પેલા તકલીફ શું હતી આમાં?
હા, તકલીફ હતી એટલે હાઈટ નહોતી અને કાંઈ જીવાત જીવાતને હંધીથી ભેળાઈ ગયેલો હતો.
જીવાત નહીં, બરાબર છે.
હા
હાઇટનો પ્રોબ્લેમ મતલબ કે જે ફૂટ નહોતી થતી.
હા, ફૂટનો હાવ નાનો હતો.
પહેલા કયો કપાસ નાનો હતો ને, પહેલા કપાસ આવડો હતો, પછી ફૂટ થતી નહોતી, બરાબર. અને બીજી વસ્તુ કે આપણી જે ટ્રીટમેન્ટ કરી એમાં કેટલી વાર રાઉન્ડ લીધા આપણે સ્પ્રેમાં?
હા, સ્પ્રેમાં બે વખત જ લીધો છે.
સ્પ્રેમાં બે વખત અને જમીનમાં જમીનમાં બે વખત, બરાબર છે.
હા, જમીનમાં બે વખત લીધો. હા, બે વખત લઈ લીધો.
જમીનમાં બે વખત, બાકી બીજું તમે પાયાનું આપ્યું તે થોડુંક આપ્યું હતું, બરાબર છે.
હા, એ થોડું થોડું આપ્યું હતું પહેલાં.
તો એમની એ આપ્યું છે.
એમ કે
અને આપણી જે ટ્રીટમેન્ટ ચાલુ થઈ એના પછી કેવું રહ્યું
એના પછી જવો ને ઠેઠ મારો હાથ નેવું દિવસનો છે, ખાલી આમ જવો હાથ
આમ જોઈ લ્યો મોટા ભાઈ, આ કપાસ છે, બરાબર, માથોડો કપા. અને એ તો છે, પણ આમ નીચે લાવો સાહેબ, આમ નીચે બતાડો, આ ઝીંડવા જોવો ખાલી, આમ ઝીંડવાય લાગી ગયા, આમ જોઈ લ્યો ત્યાં ઝીંડવા, કોઈ જાતનો પ્રશ્ન રહે નહીં, બરાબર. એક નહીં દરેક જગ્યાએ આમ લાગ જોવો તમે, ફ્લાવરિંગ એવડું બેઠું છે. અને બીજી વસ્તુ આની શાખાઓ જોવો ખાલી, આમ આમ છોડવો બતાવો, એની શાખા જોવો, આમ કેટલી શાખાઓ નીકળી જો આમ છે, ઝીંડવા ચાલુ થઈ ગયા છે, બરાબર. અને એક નહીં દરેક કપાસ આખે આખો એવો દેખાય છે કપાસ, બરાબર. તમે આમ ઊંચો કરીને જોવો તો તમે આમ આખો કપાસ માથાડો થઈ ગયો છે, બરાબર,
એક જ હરખો, કોઈ એક છોડવો નાનો નહીં.
એવું,
હાથ આ બે બે વીઘામાં જોઈ લો, ઠેઠ સુધી હાથ આમ કરતા જાઓ, તમે બતાવ નહીં,
બરાબર છે. હા, એટલે તમને એટલું કહી દઉં કે આની અંદર બીજો કોઈ આ પાન બાનમાં કોઈ પ્રશ્ન
કોઈ વસ્તુ નહીં. તમે જોવા હાવ એટલે હાવ
આપણે સૌ બતાવી દેવી, જોઈ લો મોટા ભાઈ,
કોઈ આપ તમે હજી જોવો નહીં.
બરાબર.
કુણપથી લઈને બધી જ વસ્તુ ક્લિયર છે, બરાબર. અને ડુખ તમે જો આમ ઉપર બતાડી દો, આ ડુખ જો એકદમ કુણપણ, ફૂટ વિકાસથી લઈને બધી રીતના કમ્પ્લીટ, બરાબર. અને એવું નહીં પાસે એમાંય ઝીંડવાનો લાગશે, જોઈ લ્યો આ રહ્યો, જો હેર બેહી ગઈ છે છે અને ફ્લાવરિંગ જો હજુ ચાલુ છે કમ્પ્લીટ. અંદર તમે જેટલું બતાડો ને એટલું ફ્લાવરિંગ ઓછું, જોઈ લ્યો, બરાબર. તો મિત્રો આ કપાસ છે કેટલો? છ ફૂટ ઉપર, છ ફૂટ ઉપર કપાસ છે, બરાબર છે.
હા, છ ફૂટ ઉપર.
તો સીધી વસ્તુ છે, તમે સ્પ્રે કર્યો એમાં પછી અત્યારની જીવાત બીવાતમાં કોઈ જાતનો?
કોઈ જાતનો પ્રોબ્લેમ ના હોય. આ સ્પ્રે કર્યા પછી કોઈ બીજી કોઈ દવાઈ નહીં. આ બે સ્પ્રે કર્યા, બે વખત કર્યા, ખાલી બે વખત જ કર્યા.
બે વખત કર્યા, બે વખત કર્યા હતા સ્પ્રે, બરાબર. બાકી બધાને ખબર જ હોય છે, બાકી વધ પકડતો નથી. બાકી જે એમને જે પ્રશ્ન આવવાનો તો બાકી પિકઅપમાં સારો કપાસ આવી ગયો, ફૂટાય સારું, ફ્લાવરિંગ સારું.
હા હા, નકર આઠ આઠ દિવસે બીજી દવાઓ છાંટવી પડે.
કેટલા દિવસે?
આઠ આઠ દિવસે. આ ખાલી બે નેવું દિવસમાં ખાલી બે વખત જ સ્પ્રે કર્યા પછી કાંઈ ન ઘટે,
બાકી અત્યારે કાંઈ ન ઘટે, બરાબર. અને આવો કપાસ તો કહે છે
કાંઈ નહીં. આ મારી કરતા અખ્તર કેટલો કેટલો છે
તમારા પહેલા લોકોએ કપાસ કર્યો એ જો અત્યારે આવો નથી, હજુ બધા આવડા આવડા છે, બરાબર.
એ બસ હજી એટલો એટલો છે.
આ પછીનો કપાસ છે તે છતાંય એવું છે,
આ વરસાદ એટલો છે તોય. હા, તમારે એક છોડવો પીળો પણ ન બતાય.
બરાબર છે. તો શું વાપર્યું છે અને બીજી આપણે ચર્ચા કરવાના છે, બતાડજો ને તમે સ્પ્રે કયો કયો લગાડ્યો તો બધોય, અને જમીનનું બતાડજો.
આ જમીન
આપણે જે તમે આમાંય દવા વાપરી, બીજા શેમાં વાપરી હતી,
બીજી રીંગણીનો વિડીયો છે, તમે જોજો.
બરાબર
રીંગણીમાં ને આ કપાસમાં બે, અને જેમાં નથી વાપર્યું ને કપામાં એ કપા તમે જોજો.
બરાબર છે. તો પહેલા આપણે જમીનનું સમજાવી દઈએ, એમને જમીનમાં શું આપ્યું હતું. તો તમે આ ભૂમિ પરિવર્તન છે જે એમને પાણીમાં આપ્યું છે, બરાબર. અને તમારે જો પાણી વરસાદ ચાલુ હોય તો તમારે ડાયરેક્ટ નોઝલથી ટુવા સાઈડમાં, નોઝલથી તમારે સાઈડમાં કરી દેવાનું, જે કહું એ પ્રમાણે માપ બનાવી દેવાનું, આની અંદર આપવાનું છે.
આ નોઝલ છે,
આની અંદર potassium, humate, humic, iron, zinc, copper, sulphur, દરેક પ્રકારના વિટામિન, એન્ઝાઇમ ભૂમિ પરિવર્તનમાં આવી જાય છે. બે વખત બે વીઘાની અંદર પાંચસો પાંચસો ગ્રામ આપી દેવાનું છે, બરાબર છે.
આપી દેવાનું.
આ રીતના તમે આપી શકો છો. બીજી વસ્તુ આ છે આપણું કે ખાતર તો બધું મળી ગયું, અને આ છે રૂટ પરિવર્તન. મૂળની અંદર કોઈ જાતનો પ્રશ્ન,
કોઈ વસ્તુ નહીં, એક છોડવો નહીં ને તમે જોવો ને
બરાબર. એટલે મૂળની અંદર એમને એક જ વસ્તુ, ભલે આપણે કરવાનું થતું ટ્રીટમેન્ટ પણ કરી લેવાની, પણ કપા હાવર થવો જોઈએ, બરાબર છે.
કરી લે, કપા હારો થવાનો
બાકી ઘણા લોકો એમ કે આપણે શું કરવાનું, એટલે ખાલી ખાતર નાખી દો, વાત પૂરી થઈ ગઈ, પણ એવું નહીં.
પૂરી
એમણે જે કીધું એ પ્રમાણે આપણે રૂટ પરિવર્તન, મૂળની અંદર ફંગલ્સ ન લાગે, જે કહેવાય ને ઘણીવાર કે તમારે કપાની ટ્રીટમેન્ટ કરતા પણ છોડવા એવા ને એવા જ રહેતા હોય, ખોરાક લઈ ન શકતા હોય, મૂળમાં ગાંઠો પડી જતી હોય, ફૂગ આવી જતી હોય, એ કાંઈ જાતનો પ્રશ્ન રહેતો નથી. એક એકરમાં તમારે પાંચસો એમએલ દઈ દેવાનું છે, બરાબર. અને આ જે સોઇલ પાવર જે જમીનમાં એમને કીધું ને કે બધું આપ્યું ખરું નોર્મલી, પણ એ એ સડ્યું નહોતું.
નોર્મલ
આ જેવું એટેક થયું એટલે જેવું સોઇલ પાવર આપ્યું એટલે મૂળની શાખાઓ ડેવલપ થવાની ચાલુ થઈ ગઈ. મૂળની અંદર જેટલા ન્યુટ્રિશન છે બધા ઉપર ચડવાનું ચાલુ થઈ ગયા. તો આ છે ક્રોપ પરિવર્તનનો પાવર, બરાબર. ટ્રીટમેન્ટ એવી છે કે પહેલો સ્પ્રે કરવાનો, તરત પછી વાંહે જમીનમાં દઈ દેવાનું, બરાબર ને.
જમીનમાં દઈ દેવાનું. હા,
આ આપણી ટ્રીટમેન્ટ છે. આ એક એકરમાં તમારે પાંચસો એમએલ આપવાનું છે સોઇલ પાવર.
બરાબર. બીજી વસ્તુ તમને ખાસ બતાવીશ, પકડજો. તો આ છે આપણું ક્રોપ પરિવર્તન. જ્યારે શરૂઆત હતી તો એમને મેં મોકલ્યું હતું કે ક્રોપ પરિવર્તન જે આ પહેલી બોટલ છે જે વિકાસનું કામ કરે છે, નવી નવી આ શાખાઓ તમને જેટલી દેખાય છે, કુણ પણ બુણ પણ બધું આ ક્રોપ પરિવર્તન પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ આપવાનું. જો હાઈટ ન પકડે તો પચીસ તરી પચાસ એમએલ પણ નાખી શકો છો, આનાથી કોઈ નુકસાન છે નહીં, બરાબર.
નહીં.
એની જોડે શું મિક્સ કરી હતી તો આપણે પેસ્ટ ઓર્ગો, જે થીપ્સ કથીરીનો જે પ્રોબ્લેમ રહેતા હોય છે તો પહેલેથી એ રીતના છાંટે છે, તો અત્યારે જેમ પરિસ્થિતિ બદલાય એ પ્રમાણે હવે છાંટવાની જરૂર રહેશે, બરાબર.
સારું.
તો આ જે પેસ્ટ ઓર્ગો પંદર લીટરમાં ત્રીસથી ચાલીસ એમએલ આપવાનું હોય છે, જેની અંદર થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, ઉડતી બેસતી દરેક જીવાત આની અંદર આવી જાય છે મિત્રો, બરાબર છે. તો આ છે પેસ્ટ ઓર્ગો. બીજું કે આ છે ફંગી વોરિયર, કે જે ફંગીસાઇડના પ્રોબ્લેમ રહેતા હોય, બરાબર, ડાઘી પડી જાય તો પાનમાં કોઈ જાતની ડાઘી નથી જોવા મળતી, કોઈ જાતનો પ્રશ્ન નથી. તો આ છે આપણું ફંગી વોરિયર, પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ આપવાનું હોય છે, બરાબર. તો આ વસ્તુમાં તમારે ધ્યાન રાખવાનું છે કે આની અંદર એક ફાયદો એ પણ છે કે જે ઈંડા મૂકવાની પ્રક્રિયા છે એ બંધ થઈ જાય છે, બરાબર ને?
હા,
ઈંડા મૂકવાની પ્રક્રિયા બંધ થઈ જાય એટલે જીવાત કે ઈયળનો બહુ ખાસ પ્રોબ્લેમ છે.
કોઈ વસ્તુ નહીં, તમે ખાલી આમ ઓલી ન જોવો, સફેદ સાસરી કોઈ વસ્તુ ન જોઈ શકો.
તો આ છે ફંગી વોરિયરનો પાવર, બરાબર. અને જેમ કપા મોટો થયો, ઝીંડવા લાગવા એટલે સીધું બ્લૂમ ફાસ્ટની, તો બ્લૂમ ફાસ્ટ એ સમયમાં એડ કરી દેવાની શાન ભેગું, બરાબર છે.
લાગે બોલું ભાઈ
જેમ કે વિકાસ તો થઈ ગયો તો એ ટાઈમે વિકાસની દવા લેવાની જરૂર નથી, ઓનલી ફોર આ ત્રણ દવા તમારે પાછળથી લગાવવાની છે, બરાબર.
નથી,
તો આ વસ્તુમાં બ્લૂમ પાસ એનું કામ શું છે, ઝીંડવાનો લાગ છે, ફ્લાવરિંગ છે. અહીં ફ્લાવરિંગ તમને જે લોકોને ડ્રોપ થાય છે એવું ડ્રોપ અહીં નહીં થતું, બરાબર.
નહીં
દેખાય છે એવું કઈ,
કોઈ વસ્તુ નહીં. તમે જોવો તો આ ઠેઠ સુધી આમ
બરાબર છે. શેઢે તમને આમ સામે દો, બરાબર, કાંઈ પ્રશ્ન નથી ભાઈ. આ છે બ્લૂમ પાસ, એનું કામ શું, ફૂલને ડ્રોપ થવા નથી દેતું એટલે ફ્લાવરિંગ કરતું નથી, ફ્લાવરિંગ ટકાઈ રાખે છે અને ઝીંડવામાં વહેલું કન્વર્ટ કરે છે, બરાબર. આમ જોવા જઈએ તો તમારા કપાસ પ્રમાણે કેટલું ઉત્પાદન આવે?
ઉત્પાદન ચાલીની નીચે તો રહેશે જ નહીં વીઘે.
કેટલું?
ચાલી ચાલી મણ.
ચાલી નીચે, ચાલી મણ,
હા, ચાલી મણ ઓછામાં ઓછું એમ.
બરાબર છે, ઓછામાં ઓછું
હા, પસા જાય તો એ કઈ એમાં ના નહીં, પણ તમ તારે ચાલીની નીચે ન રહે, ગમે ત્યારે આવીને ગમે એને જોઈ જવાનું.
એવું, બરાબર છે.
હા,
તો ખેડૂત જે બોલે છે એ પ્રશ્ન આ રીતના તમને જે કીધો એ પ્રમાણે સાંભળી લેજો. હું તો કહું ચાલી તો એમને કીધું, પણ કેમ કે એનું કારણ છે એ પોતે ખેતી કરે છે, અનુ અનુભવ છે, જે સમય પ્રમાણે જે કપાસ થતો હોય ને એની ઉપરથી એ પોતે જ ગણતરી લઈ લે કે અત્યારનો લાગ લાગ શું છે ને કેટલો માલ નીકળવાનો છે, બરાબર.
અનુભવ છે. ગણતરી કરે
તો આજે જોવા જઈએ તો હજુ નવમો મહિનો ચાલુ થયો છે અને અત્યારે આવો કપાસ તમને હજુ મેં કઈ જોયો નથી,
સારું ન જ મળે. આ અત્યારે આજુબાજુ તમે ગમે ના જોઈ લો ને, એ બધા આખતર એટલો કરેલો છે ને આ મેં ખાલી વાવણીમાં કરેલો છે ત્રણ મહિના.
એવું છે, બરાબર છે.
હા
તો આવો કપાસ છે, ભલે દરેક જગ્યાએ દરેકની સિસ્ટમ છે, પણ જો દરેક ખેડૂત મિત્ર જે આ પ્રોબ્લેમ આવતા હોય છે તો આ દવા વાપરે કેવું રહે?
હા હા, આ જે પેલા ત્રણ પાઈ દે ને એટલે એને આવડો કપા હોય કે નહીં એને એ આવો કપા કરી જ નાખે, ગમે એમ કરે, ભલે અત્યારે હજી પાય, હું તો એમ કહું.
બરાબર,
હા, હવે પાવાનું ચાલુ થશે ને એટલે આ દવા વાપરે કે નહીં એ એમ કે ફેર ન બતાય તે આપણને કહેવાનું.
એવું.
હા હા, મેં પણ જો ને હજી બાજુમાં છે જ તે, એમાં નથી વાપરીને આમાં વાપરેલું.
આ મારી બરાબર બરાબર. આ રિઝલ્ટ તમને એટલું કહી દઉં મિત્રો, કેમ કે આમાં એક જ વસ્તુ છે, હું તો નહીં પણ ખેડૂત જે બોલતા હોય ને એની ઉપરથી તમને અંદાજ ખબર પડતો હોય, બરાબર? તો તમારે લોકોને શું કેવું, વાપરવું જોઈએ ને?
વાપરવું જ જોવે, આ જ વાપરવું જોવે. હું તો એમ કહું, ખાલી બે વીઘાનો કપા હોય ને તો વીઘામાં તમે વાપરો, પછી તમે તારે લ્યો વધારે.
બરાબર,
હા, પેલા વીઘામાં અખતરો ભલે કરે, હા ખબર પડી જાય.
એટલે ખબર પડી જાય. બરાબર. તો પરેશભાઈનું એવું કેવું છે કે તમે ટ્રાય કરો ભલે.
ખાલી ટ્રાય કરો, ખાલી એક વીઘામાં કરો, પછી એ તરત એમ કે છે કે ફેર પડે તો જ બકે.
બરાબર,
ખાલી.
સમજી ગયા ખેડૂત મિત્રો? તો તમને આ જ વસ્તુ છે, તો તમને જે સમજાવી દીધું છે મિત્રો, તો આ વસ્તુમાં તમારે ધ્યાન રાખવાનું છે. જે પ્રમાણે કીધું એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરતા જાઓ. બાકી આના પછીનો વિડીયો આપણે પાર્ટ ટુ લાવશું કે ભલે ઝીંડવા જ્યારે લાગશે તો એનોય પાર્ટ ટુ લાવશું કે ભાઈ ના અત્યારે આવી પરિસ્થિતિ છે, ફૂટ સારી છે, પણ ઝીંડવાનો ભરપૂર લાગ લાગશે તો એ આવશે.
હા પરિસ્થિતિ, હા.
પણ અત્યારે જે લોકોને તકલીફ છે ખરેખર, જે થીપ્સ, કતીરી, માઇટ્સ, મિલીબાગ, ફંગસના કે હાઈટ નથી પકડતી, તો એમનો અવશ્ય સંપર્ક કરો.
અને પીળો જેને પડી ગયો હાવ અત્યારે વરસાદનો, હા પ્રશ્ન નહીં આવે.
હા, વરસાદનો પીડો, એમાંય કાંઈ પ્રશ્ન આવશે નહીં, બરાબર? તો અવશ્ય સંપર્ક કરો, તમને પ્રોપર માહિતી મળશે અને પ્રોપર રિઝલ્ટ મળશે. બાકી સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. તો તમને જે પણ કંઈ પ્રોબ્લેમ હોય તો તમે ફોન કરો. Okay, thank you so much.